દોસ્તો, એક સમયે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિમાં અનિલ અંબાણીનું નામ પણ સામેલ હતું, પરંતુ આજે જીવે છે આવા દિવસો. આજે અંબાણી પરિવારના અનિલ અંબાણી જે છે કેવું જીવન જીવવાનું પસંદ કરે છે, એમનો પરિવાર ક્યાં રહે છે, તો પછી એમના દીકરાઓ આજે શું કરે છે અને કેવું જીવન જીવવાનું પસંદ કરે છે, આ તમામ બાબતે તમને પણ સવાલો થતા હશે. આજે અંબાણી પરિવાર સાથે જોડાયેલી, એટલે કે અનિલ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી કેટલીક અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડીશું. આપણે બધા મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીની વાતો તો સાંભળી હોય, પરંતુ બહુ ઓછી વાત તમને ખબર હોય કે અનિલ અંબાણી આજે કેવું જીવન જીવવાનું પસંદ કરે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી આજે દેવાળિયા બની ગયા હતા. ત્યારે હવે એમનું જે કહેવામાં આવી રહ્યું છે કે સીબીઆઈ દ્વારા એમના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા હતા. શું છે માહિતી જાણવા માટે અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ અનિલ અંબાણીના લગ્ન ટીના અંબાણી એટલે કે ટીના મુનીમ સાથે થયા છે. આજે મુકેશ અંબાણીના પરિવારના સભ્યો વિશે તો બધા જાણે છે, પરંતુ અનિલ અંબાણીના પરિવારના સભ્યો વિશે બહુ ઓછા લોકોને ખબર હોય છે. આજે અનિલ અંબાણીને બે દીકરાઓ છે, એમાં જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી. આ બંને દીકરાઓ જે છે એ આજે પોતાના પિતાનો કારોબાર સંભાળી રહ્યા છે. એવું જાણીને નવાઈ લાગશે કે આજે અનિલ અંબાણી, એવું કહેવામાં આવે તો ખોટું પણ નહીં હોય કે એમના બંને દીકરાઓ આજે 2000 કરોડથી વધારેનું સામ્રાજ્ય એમણે ઊભું કર્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના ભત્રીજાઓ એમને પણ ટક્કર આપે એવી સ્થિતિમાં છે. ત્યારે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના દીકરાઓનામાંથી એક દીકરાના લગ્ન થઈ ચૂક્યા છે તો બીજા દીકરાના લગ્ન હજુ થવાના છે. ત્યારે અનિલ અંબાણીના બા કોકિલા બા પણ અનિલ અંબાણી સાથે ઘણી વખત વિડીયોમાં જો દેખાય છે તો કેટલીક તસવીરોમાં પણ દેખાતા હોય છે. આજે આ એમની સ્થિતિ જે છે ખૂબ નબળી છે, કારણ કે એમનું સીબીઆઈ દ્વારા એમના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ એમની સ્થિતિ જે છે ખૂબ ભયાનક બની હતી. એમને 2000 કરોડનું સામ્રાજ્ય તો ઊભું કરી દીધું, એમના દીકરાઓએ એમના પિતાના દિવસો તો વાળ્યા, એટલે કે એમનું દેવું જે છે એ દૂર કર્યું, દેવા મુક્ત અંબાણીને કર્યા. પરંતુ કેટલીક વખત એમની એવી પણ તસવીરો અને એવા સમાચાર સામે આવતા હોય છે કે એમના ઘરે સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, તો એમની લોન જે છે એ બાકી હોવાના કારણે એમની જે કાંઈ પણ છે કાર્યવાહી થઈ, આવી અનેક ખબરો સામે આવતી હોય છે. પરંતુ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી આજે એવું કહેવામાં આવે કે પહેલાં એ એક સમય એવો હતો કે જ્યારે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિની યાદીમાં છઠ્ઠા સ્થાન ઉપર અનિલ અંબાણી હતા. દિવસે ને દિવસે એમની પરિસ્થિતિ ખૂબ વિકટ બનતી ગઈ. આજે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં તેઓનું સ્થાન નીકળી ગયું છે, પરંતુ એમના ભાઈ મુકેશ અંબાણી તો આજે પણ એમનું સ્થાન વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓમાં પ્રથમ નંબર ઉપર આવે છે. ગૌતમ અદાણીને પણ પાછળ છોડી દેનારા મુકેશ અંબાણી કે જે આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે.
એમનો પરિવાર તો લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ અનિલ અંબાણીનો પરિવાર લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરે છે. એમાં પણ જો વાત કરવામાં આવે તો અનિલ અંબાણીના વાઇફ ટીના અંબાણી પણ મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે, જ્યારે નીતા અંબાણી તો હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. આ બંને પરિવાર વિશ્વના સૌથી ધનિક પરિવારોમાંના એક હતા, કારણ કે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના આ બંને સંતાનો મુકેશ અંબાણી અને અનિલ અંબાણી કે જેઓ હંમેશા લાઇટની નજીક રહે છે.
લાઇમલાઇટ.
ત્યારે અનિલ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી કેટલીક ખાસ અને અપડેટેડ માહિતી આજના વિડીયોમાં અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, અનિલ અંબાણીના દીકરાઓ જે છે આજે એમના પિતાના દીવ વાળ્યા છે. આજે 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. ત્યારે તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.